મતદાનના દિવસે મોટી સંખ્યામાં નાગરિકોને મતદાન કરવા આહવાન કરતા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલ ધામેલિયા. રન ફોર વોટ થકી અવશ્ય મતદાન કરવાનો સંદેશો પાઠવતું છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર. મોટી સંખ્યામાં વિવિધ સરકારી કચેરીઓના અધિકારી કર્મચારીઓ જોડાયા. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આગામી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન થનાર છે. છોટાઉદેપુર જિલ્લાના વધુમાં વધુ નાગરિકો તેમના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જિલ્લામાં નાગરિકો મતદાન અંગે જાગૃત બની લોકશાહીના મહાપર્વની ઉજવણીમાં સહભાગી બને તે માટે છોટાઉદેપુર ખાતે રન ફોર વોટ યોજાયું હતું. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલ ધામેલિયાએ જણાવ્યું હતું કે જિલ્લાવાસીઓમાં મતદાન અંગે જાગૃતિ લાવવા છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત રંગોળી સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, flash mob rally, cycle rally જેવા કાર્યક્રમો યોજવામાં આવ્યા. આ ઉપરાંત આજે રન ફોર વોટ યોજાયું છે. તેમણે વધુમાં મહિલાઓ, વૃદ્ધો અને દિવ્યાંગો માટે અલગથી વ્યવસ્થા કરવામાં આવી હોવાનું ઉમેરી મતદાનના દિવસે મોટી સંખ્યામાં લોકોને મતદાન કરવા આહવાન કર્યું. શ્રી ધામેલિયાએ વધુમાં જણાવ્યું હતું કે સાત તારીખે સવારે સાતથી સાંજે છ કલાક સુધી મતદાન કરી શકાશે. મતદાન મથકમાં કોઈ પણ નાગરિક મોબાઈલ લઈને જઈ શકશે નહીં, તેમજ કોઈ મતદાર પાસે ચૂંટણી કાર્ડ ન હોય તો તેની અવેજીમાં માન્ય દસ્તાવેજોથી પણ મતદાન કરી શકાશે. આ રન ફોર વોટ જિલ્લા સેવા સદનથી શરૂ થઈ ફાયર સ્ટેશનથી જમણી બાજુ થઈ State Bank circle, S T depot, petrol pump ચાર રસ્તાની જમણી બાજુ થઈ જિલ્લા સેવા સદન ખાતે સમાપ્ત થઈ. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી સાથે રન ફોર વોટ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમાર.
છોટાઉદેપુર જિલ્લાની અંદર છેલ્લા પંદર દિવસથી આપણે મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો હાથ ધરેલા હતા. આ અંતર્ગત આપણે અવસર ડિસ્કાઉન્ટ, એ ઉપરાંત સાયકલ રેલી, આજે આપણે રન ફોર વોટનું આયોજન કરેલું છે. આજે મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમોનો છેલ્લો દિવસ છે. આપણે સાતમી તારીખે મતદાન થાય ત્યારે મોટી સંખ્યામાં લોકો મતદાનની પ્રક્રિયામાં જોડાય એવું આહવાન કરું છું. સાથોસાથ મહિલાઓ, વયોવૃદ્ધ, દિવ્યાંગ એ બધા માટે વિશેષ વ્યવસ્થા મતદાનના સ્થળો પર કરવામાં આવેલી છે. એ પણ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય એવી અપેક્ષા રાખું છું. સવારે સાત વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયા હાથ ધરાવવાની છે. સહપરિવાર મતદાન કરીએ. મતદાન કરવા જતી વખતે મોબાઈલ ફોન કે અન્ય ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ આપણે સાથે ન રાખીએ અને આપણે જે એપિક અથવા અન્ય જે વૈકલ્પિક ડોક્યુમેન્ટ ઇલેક્શન કમિશન મારફતે સૂચવવામાં આવ્યા છે એ સાથે રાખીને મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થઈએ. આભાર.